આ 5 લોટના ગુણકારી ફાયદાઓ. દરેક લોટની પોતાની વિશેષતા અને ગુણધર્મો છે. તમારા આહારમાં આનો સમાવેશ કરીને તમે સરળતાથી સ્વસ્થ રહી શકો છો. આજે જ 5 હેલ્ધી લોટ ફાયદા જાણીએ. ભારતીય વસ્તીના મોટા વર્ગનો આહાર રોટલી વિના અધૂરો છે. જો કે, આ રોટલી કયા પ્રકારના લોટમાંથી બનાવવી જોઈએ તે અંગે હંમેશા ચર્ચા થતી રહી છે. આપણા કૃષિપ્રધાન દેશમાં ઘણા પ્રકારના લોટ છે. દરેક લોટની પોતાની વિશેષતા અને ગુણધર્મો છે. તમારા આહારમાં આનો સમાવેશ કરીને તમે સરળતાથી સ્વસ્થ રહી શકો છો. આજે અમે તમને આવા જ 5 હેલ્ધી લોટ વિશે જાણીએ. 1. જવારનો લોટ. જવ અથવા ઓટનો લોટ પોષક ગુણોની ખાણ છે. જવારના લોટ ફાઇબર, પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સનો સારો સ્ત્રોત છે. તેમાં વિટામિન તેમજ નિયાસિન, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ હોય છે. આ લોટમાં હાજર ફાઇબર પાચનક્રિયાને સુધારે છે, જેનાથી કબજિયાત જેવી સમસ્યા દૂર થાય છે. જવના લોટમાં હાજર બીટાગ્લુકન નામનું ફાઇબર કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે, જે હૃદય રોગનું જોખમ ઘટાડે છે. તે બ્લડ શુગરને પણ કંટ્રોલ કરે છે. આ લોટ વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે, કારણ કે તેને ખાવાથી તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે. તેમાં હાજર મેગ્નેશિયમ હાડકાને મજબૂત બનાવે છે. 2. ચણાનો લોટ. ચણાનો લોટ એટલે કે ચણાનો લોટ દરેક ભારતીય રસોડામાં એક મહત્વપૂર્ણ ભાગ છે. તેનો ઉપયોગ ખારી અને મીઠી બંને વાનગીઓ બનાવવા માટે થાય છે. તેના શાનદાર નાસ્તો ઘણા પ્રદેશોની મુખ્ય વાનગીઓમાં સામેલ છે. ચણાના લોટમાં protein, fibre, iron, magnesium, phosphorus, vitamin અને ફોલિક એસિડ ભરપૂર માત્રામાં હોય છે. તેના નિયમિત સેવનથી મસલ્સ રિપેર કરવામાં મદદ મળે છે. ઉચ્ચ ફાઇબરથી ભરપૂર હોવાને કારણે તે તમારા પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે. તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો છે, જેના કારણે વજનનું યોગ્ય સંચાલન થાય છે અને ડાયાબિટીસ નિયંત્રણમાં રહે છે. 3. બાજરીનો લોટ. ભારતમાં સદીઓથી બાજરીના લોટનું સેવન કરવામાં આવે છે.
તેમાં protein, fibre, iron, magnesium, phosphorus, vitamin B6 અને નિયાસિન જેવા પૌષ્ટિક તત્વો તેમજ ઘણા એન્ટીઓક્સિડન્ટ હોય છે. આ તમામ મુક્ત રેડિકલ દ્વારા થતા નુકસાનથી શરીરનું રક્ષણ કરે છે. ઉચ્ચ ફાઇબરને કારણે તે પાચનતંત્રને મજબૂત બનાવે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જ્યારે શિયાળામાં તમે દરરોજ તેનું સેવન કરી શકો છો, તો ઉનાળામાં દર બીજા દિવસે તેનું સેવન કરવું જોઈએ. બાજરીનો લોટ કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં મદદ કરે છે, જે તમારા હૃદયને સ્વસ્થ રાખે છે. 4. રાગીનો લોટ. રાગીને ફિંગર મિલેટ પણ કહેવામાં આવે છે. આ લોટ કેલ્શિયમ, આયર્ન અને એમિનો એસિડથી ભરપૂર હોવાથી તે ખૂબ જ પૌષ્ટિક છે. આ ખાવાથી તમારી ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. રાગીનો લોટ ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે, કારણ કે તે બ્લડ સુગરને નિયંત્રિત કરે છે. આ લોટમાં હાજર કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. 5. કટ્ટુનો લોટ. કટ્ટુનો સ્વાદિષ્ટ ધાન્ય છે, આયર્નનો સારો સ્ત્રોત છે, જે એનિમિયાને રોકવામાં મદદ કરે છે. આ લોટ એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર અને મેગ્નેશિયમનો પણ સારો સ્ત્રોત છે. તે પાચનતંત્રને મજબૂત કરવાની સાથે હૃદયને પણ સ્વસ્થ રાખે છે. તે બ્લડ પ્રેશરને પણ નિયંત્રિત કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.